ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી રાધનપુર તાલુકા દ્વારા નવનિર્માણ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને સેનિટેશન પેડ વિતરણ અને માસિક ધર્મ સ્વાસ્થ્ય અને સ્વચ્છતા અંગે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ અંતર્ગત ધોરણ 9થી ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સેનિટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમ અંતર્ગત રાધનપુરના ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર દિનેશભાઈ ઠક્કર દ્વારા માસિક ધર્મ સ્વચ્છતા અંગે જાગૃત કરતા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા રેડ ક્રોસ સંચાલિત પ્રધાનમંત્રી જન ઔષધિઓનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાધનપુર રેડ ક્રોસ ચેરમેન ડોક્ટર નવીનભાઈ ઠક્કર, Red Cross જન ઔષધિના ઝોનલ ઓફિસર કુણાલભાઈ, રેડ ક્રોસના હોદ્દેદારો રઘુરામભાઈ ઠક્કર, મહેશ રાઠોડ, કાંતિભાઈ નાઈ, જન ઔષધિના હાર્દિકભાઈ સહિતના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.